નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkar માં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરીની યોજનાલક્ષી ટૂંકી જાહેરાત વિશે. તો ચાલો જોઈએ મિત્રો કે મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, મોડાસા કચેરી, કલેક્ટર કચેરી, એસ 11, બીજો માળ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી માટે અરવલ્લી જિલ્લામાં મત્સ્ય ઉદ્યોગ ખાતાની મત્સ્ય બીજ ઉછેર, બોટ, નેટ, પગડિયા સહાય, નવા તળાવ બાંધકામ, એસસી એસપી તાલીમ સહિતની વિવિધ યોજનાઓ સાથે ભારત સરકારશ્રીની કેસીસી, પીએમએમએસવાય જેવી લાભાર્થીલક્ષી તમામ યોજનાઓનો લાભ લેવા માટે ઓનલાઈન અરજીઓ ikhedut.gujarat.gov.in ઉપર કરવામાં જણાવવામાં આવે છે. અરજી કરવા માટે અન્ય વિગતો માટે ઉપર આપેલ સરનામા ઉપર સંપર્ક કરવા આથી જણાવવામાં આવે છે. મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી, મોડાસા. તો મિત્રો, જો તમને અમારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.